નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. સાવરકુંડલા ચૌદસોથી પંદરસો ને પિસ્તાલીસ, રાજકોટ તેરસો પચાસથી સોળસો ને ચૌદ, ધ્રોલ એક હજાર છપ્પનથી તેરસો ને નેવું, જેતપુર નવસો છોતેરથી પંદરસો ને એકવીસ, જામજોધપુર ચૌદસોથી સોળસો ને એક, બાબરા પંદરસો પચાસથી સોળસો ને એકવીસ, હળવદ બારસોથી પંદરસો ને એકતાલીસ, ગોંડલ અગિયારસો એકથી સોળસો ને છ, ભાવનગર તેરસો ત્રેપનથી પંદરસો ને પચાસ, અમરેલી સાતસો સિત્તેરથી સોળસો ને બે, કાલાવડ બારસો એકોતેરથી પંદરસો ને ત્રીસ, જામનગર પાંચસોથી પંદરસો ને એંસી, તળાજા બારસો ચોવીસથી બારસો ને ચોવીસ, જસદણ ચૌદસોથી પંદરસો ને નેવું, બોટાદ તેરસો સિત્તેરથી સોળસો ને ત્રીસ.